નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, Hot Topic પર આજે વાત કરવી છે સ્કૂલ મેનેજમેન્ટ વિશે. હાલમાં ગુરુવારમાં અમદાવાદની સેલા વિસ્તારમાં આવેલી એક સ્કૂલમાં આગ લાગી. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થવાના કારણે આગ લાગી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે, પરંતુ ઘટના એવા પ્રકારની છે કે આ સ્કૂલમાં આગ લાગી હતી ગતરોજ. વાલીઓને આગને લઈને કંઈ બહુ ખાસ ખ્યાલ નહોતો, જાણ નહોતી કરવામાં આવી. જ્યારે વાલીઓને જાણ થઈ, વાલીઓ શાળાએ જવાબ માટે પહોંચ્યા કે શું સ્થિતિ છે, ત્યારે વાલીઓ પહેલાં તો વાલીઓને એવું કહેવામાં આવ્યું કે મોક ડ્રીલ હતી. વાલીઓને શંકા ગઈ. વધારે પૂછપરછ કરતા પછી શાળાના શિક્ષકો અને સંચાલકો દ્વારા કહેવામાં આવ્યું કે નાની મોટી શોર્ટ સર્કિટના કારણે એસીમાં આગ લાગી હતી અને તરત અમારી સાવચેતીના કારણે તરત જ અમે આગ પર કાબુ મેળવી લીધો અને કંઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. જો કે આ ઘટનામાં સદનસીબની વાત એ છે કે કંઈ થયું નથી, પરંતુ અહીં સવાલ સ્કૂલ મેનેજમેન્ટને લઈને થાય છે. અને હવે જો ઘટના બની ગઈ છે તો પહેલાં તો તમે ગોળ ગોળ જવાબ આપો છો, સીધો જવાબ નથી આપી શકતા, આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરો છો, જેને લઈને પણ વાલીઓ અત્યારે ચિંતામાં મુકાયા છે. ઘણા બધા વાલીઓ અલગ અલગ પ્રકારના આક્ષેપ કરી રહ્યા છે. વાલીઓનું કહેવું છે કે અહીં ફાયર સેફ્ટીના જે સાધનો છે એ પણ એક્સપાયર થઈ ગયા છે, બે વર્ષ પહેલાં જ એક્સપાયર થઈ ગયા છે તેવા પ્રકારના સાધનો છે. બીજી તરફ તમે સાચો અને સીધો સવાલ નથી આપતા, કદાચ કોઈ મોટી દુર્ઘટના થઈ હોત તો જવાબદારી કોણ લેત એ પણ મોટો સવાલ છે. અને સાથે સાથે હવે જ્યારે આ ઘટના ચર્ચાસ્પદ બની છે, ચર્ચામાં આવી છે, એટલે તપાસના આદેશ હવે આપવામાં આવશે તેવું ડીઈઓ કહી રહ્યા છે. તેમણે જો કે અત્યારે માન્યું છે કે બેદરકારી સ્કૂલની છે, તેમ છતાં આજે આ વિષય પર ચર્ચા કરવી છે કે આખરે આપણે ત્યાં આવું આવું મિસમેનેજમેન્ટ કેમ થઈ જાય છે. કદાચ જો કોઈ શાળાને મોકડ્રીલ જ યોજવી હોય તો એ પહેલાં શું વિદ્યાર્થીઓને અને બાળકોને, વિદ્યાર્થીઓને કદાચ જાણ ન કરે કારણ કે મોક મોકડ્રીલ છે તો વાલીઓને જાણ કરવી જોઈએ. અને કદાચ મોકડ્રીલ ન હતી, નાની મોટી દુર્ઘટના જ હતી, તો પછી સીધો સીધો જવાબ કેમ ન આપી દીધો? આવું ગોળ ગોળ ફેરવવાની શું જરૂરિયાત હતી? તેને લઈને ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા રુઝાનબેન ખંભાતા છે, સાથે સાથે આજે મારી સાથે છે અમિતભાઈ પંચાલ કે જેઓ પ્રેસિડેન્ટ છે વાલી સ્વરાજ મંચના. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત રુઝાનબેન આપનાથી કરું છું. આ સમગ્ર ઘટનાને લઈને પહેલા તો એક પ્રાથમિક પ્રતિક્રિયા આપનાથી આપની પાસેથી જાણવી છે.
સૌથી પહેલા તો આજકાલ જે આગના બનાવો બને છે ને જે અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ્સો થયા છે, તો હવે આપણે વધારે સાચવેતી રાખવી જોઈએ એ વાત નક્કી છે. વધારેનો મતલબ એ છે કે એટલીસ્ટ આપણે રેગ્યુલરલી આપણા જે ફાયરના ઇક્વિપમેન્ટ છે અને and I think licensing authority બી જે રીતે લાયસન્સ આપે છે, કેટલા વર્ષે આપે છે એક્ઝેક્ટલી મને નથી ખબર સ્કૂલ્સમાં, પણ જે રીતે એનું અત્યારે ફોકસ થઈ રહ્યો છે અને જે બહુ જરૂરી છે બાળકો માટે, એટલે it is important કે આની પર એક્સ્ટ્રા ધ્યાન રાખવું જોઈએ. પણ અનફોર્ચ્યુનેટલી તમે જે રીતે વર્ણન કરી રહ્યા છો, અનફોર્ચ્યુનેટલી એવું લાગતું નથી કે એવું એક્સ્ટ્રા ધ્યાન રાખવામાં આવ્યું હોય. બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે યસ, વચ્ચે ગરમી બહુ વધારે હતી. I mean, એવી આપણા જ બધાના પ્રતાપે, કારણ કે એન્વાયરમેન્ટનો આપણે હાલત કરી છે એ હિસાબે. પણ anyways, coming back to that point કે જે રીતે ગરમી વધારે હતી તો there are chances કે fire would happen in in any equipment જે ચોવીસ કલાક યા વધારે કલાક ચાલતા રહેતા હોય ને એને મેન્ટેન ના થયા હોય એટલા માટે. પણ અનફોર્ચ્યુનેટલી અહીંયા તો એવો કોઈ કેસ બી નહોતો. બીજું કે અગર તમે કહો છો કે એ લોકોએ કહ્યું કે મોક ડ્રીલ છે, ઓબ્વિયસલી મોક ડ્રીલ થાય ત્યારે એના કોઈ ધારાધોરણ ને નિયમથી જ થતું હોય, કારણ કે મોક ડ્રીલ બી પછી એકચ્યુઅલ ના થઈ જાય એ બી ધ્યાન રાખવું પડે. અને અગર મોક ડ્રીલ હોય તો એકચ્યુઅલ એ લોકો ફાયરના અંદર ચાલુ કરી શકે કે ભાઈ, અમે મોક ડ્રીલ કરીએ એટલે એકચ્યુઅલી અમે ફાયર ચાલુ કરીએ. એટલે ઓબ્વિયસલી તમે જેમ કહ્યું, કદાચ ગોલ ગોલ બધી વાતો છે, ધાક ઢાંક પીછોડ કરવાની વાતો છે અને હંમેશા thanks to media બહાર વાત આવે છે. જી બેન.
અને સાથે સાથે અમિતભાઈ, અહીં સવાલ એ સ્કૂલ મેનેજમેન્ટને લઈને છે કે આપણે ત્યાં વાલીઓ અને શાળાના સંચાલકો, શિક્ષકો વચ્ચે એ તાલમેલ પણ નથી રહ્યો કે કોઈ આવી ઘટના બને તો આપણે સીધે સીધો જે સાચો જવાબ છે આપી શકીએ, ગોળ ગોળ ફેરવવામાં આવે છે. અહીં એક પ્રોબ્લેમ ખાલી એક આ સ્કૂલની વાત નથી, આમ જોઈએ ને તો આપણે ઓવરઓલ ઘણી બધી આ સ્કૂલમાં નાની મોટી આવી સમસ્યાઓનો સામનો આવતો હોય છે જેમાં તાલમેલની કમી સામે જ આવે છે.
સો ટકા, કારણ કે પ્રિન્સિપાલને એના ટ્રસ્ટીની બીક હોય, શિક્ષકને એના પ્રિન્સિપાલનો ડર હોય, અને આ બધાને જે છે એ સિસ્ટમનો ક્યાંક ના ક્યાંક બદનામીનો કે મીડિયાની અંદર પોતાની સ્કૂલ ચગી જશે એની ડર લાગતો હોય. પરંતુ વસ્તુ એ છે કે જે થઈ ગયું એ થઈ ગયું છે, એને ભવિષ્યમાં ના થાય એ પ્રયત્ન કરવાને બદલે એના તમે છુપાવવાના પ્રયત્ન કરો છો. જો સત્ય હકીકત સામે આવશે તો એ લોકોના ત્યાં આગળ શું ખામી રહી ગઈ છે એ ખામીઓ દૂર કરવામાં ક્યાંક ના ક્યાંક બધા સજેશન આપી શકશે, વાલીઓ પણ સજેશન આપી શકે, તંત્ર પણ સજેશન આપી શકે અને એ ખામીઓ દૂર થઈ શકે ભવિષ્યમાં. એના ભવિષ્યમાં આવી ઘટના ના બને એ તકેદારી પૂર્વક એ લોકો ધ્યાન રાખી શકે. પરંતુ એ લોકોનો સ્વ બચાવ કરવાનો અત્યારના આપણે દેખાઈ રહ્યા છે કે ભાઈ એ લોકો પોતાનો સ્વ બચાવ કરી રહ્યા છે કે આ ઘટના જે છે એ મોક ડ્રીલમાં ખપાવીને અને એ ખામીઓ જે છે એ છુપાવવા માંગે છે. કારણ કે જો એ ખામીઓ બહાર આવી જાય કે ભાઈ ત્યાં આગળ જે પ્રમાણે વાત બહાર આવી જાય કે ભાઈ ત્યાં આગળ ફાયર સેફ્ટીના સાધનો જે એક્સપાયર થઈ ગયેલા છે, બરોબર, આટલી મોટી રાજનો રાજકોટની દુર્ઘટના થઈ, તક્ષશિલા દુર્ઘટના થઈ, પરંતુ તેમ છતાં પણ જો ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર થઈ ગયેલા ત્યાં આગળ યુઝમાં લેવાતા હોય તો એ ખૂબ જ દુઃખદ વાત છે. ને મોક ડ્રીલ તો કેવી રીતે બની શકે શકીએ? કારણ કે કોઈ ત્યાં આગળ ફાયરના અધિકારીઓ નથી કે કોઈ બીજી એજન્સી નથી ત્યાં આગળ હાજર, એટલે તમે વિધાઉટ એજન્સી તમે મોક ડ્રીલ કેવી રીતે કરી શકો? એટલે કોના કહેવાથી મોક ડ્રીલ કરી? અને મોક ડ્રીલ માટે કોઈ પણ એજન્સીએ તમને લેટર આપ્યો હોય કે તમે કોઈને લેટર આપ્યો હોય તો એ પણ એ લોકોએ ડીઓમાં જાણ કરી હોય કે ભાઈ આજે અમે અહીંયા આગળ મોક ડ્રીલ કરવાના છીએ, તો એ પણ જાહેર કરવું જોઈએ અમને. અને ડીઓએ પણ આ વાતને ખરેખર સિરિયસલી લેવી જોઈએ. અને આટલા હજારો વિદ્યાર્થીઓ ત્યાં આગળ ભણે છે, ખાસી મોટી સ્કૂલ છે, એના હજારો વિદ્યાર્થીઓને સામે એમના જીવના જોખમે આ બધી ઘટના બનતી હોય ત્યારે ડીઓએ ખરેખર સંજ્ઞાનમાં લેવું જોઈએ અને ત્યાં આગળ તપાસ કરવી જોઈએ કે ભાઈ સત્ય હકીકત શું છે, અને સત્ય હકીકત બહાર લાવીને અને જે લોકોની ભૂલ હોય એ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એમાં.
એ જ વાતનો છે રૂઝાનબેન કે આપણે ત્યાં આવી ક્યારેક કોઈ નાની મોટી ઘટના બને ત્યારે બધા છુપાવવાનો પ્રયાસ કરે છે, એને જે સાચું છે એ કહી દેવામાં શું પ્રોબ્લેમ છે? હવે કદાચ એ ઘટનામાં કંઈ થયું તો નથી તો કે છુપાવવું પડે. હવે આક્ષેપ તો વાલીઓનો એવો પણ છે કે જ્યાં આગ લાગી હતી ત્યાં કાળાશ થઈ જાય ને એટલે તરત કલર કરી દેવામાં આવ્યો શાળા દ્વારા, એટલે આ રીતે છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અને ઘણીવાર આ પછી મોટું પરિણામ પણ સાબિત થઈ જતું હોય છે. નાની નાની બાબતો તમે છુપાવ્યા રાખો એટલે એક તો તમે વાલીઓને અંધારામાં રાખો છો, વિદ્યાર્થીઓના જીવન સાથે તમે રમત રમી રહ્યા છો.
બિલકુલ સાચી વાત છે બેન. હવે એકચ્યુઅલી મેન્ટાલિટી એવી છે કે અમે અગર છુપાવશું એટલે નહીં બતાવશું એટલે એનાથી શું બધું ધાક પીછોડ થઈ જશે અને કોઈને ખબર નહીં પડશે અને you know ultimately they are feeling guilty. See, જ્યારે માણસ ગિલ્ટી ફીલ થતો હોય, કારણ કે એ લોકોએ કંઈક ભૂલ તો કરી જ છે તો જ આ પ્રોબ્લેમ થયો હોય, એટલે પોતાની ભૂલ બચાવવા જ્યારે આ લોકો કરે એટલે એને ધાક પીછોડ કહેવાય, તાકી એ લોકોની ભૂલ બહાર ના આવે. કારણ કે માની લો કે કહી દીધું કે ભાઈ આવો પ્રોબ્લેમ છે તો હજી વધારે લોકો અંદર તહેકીકાત કરે કે ના, આ તો આમ નહોતું ને આમ નહોતું ને you know સત્તર સવાલ જવાબ આવે. એ એંગલ લોકો એ એંગલ ફોકસ કરીને વિચાર એટલા માટે. એટલે you know this is the psychology, they are playing with the psychology કે આપણે કહેવાનું જ નહીં, આપણે મોક ડ્રિલ કહેવાનું એટલે લોકોનું એટેન્શન ડાયવર્ટ થઈ જાય. અનફોર્ચ્યુનેટલી થયું છે શું madam, sorry to tell, but આપણા દેશમાં અત્યારે આ જ ચાલી રહ્યું છે કે હોય કંઈક ને બતાવાય કંઈક ને આખું આખું નેરેટિવ જ ચેન્જ થઈ જાય, કારણ કે પાંચ લોકો બૂમ પાડી પાડીને બોલે આવું હતું, આવું હતું, આવું હતું, એટલે જે સત્ય છે હટી જાય અને સત્ય પર ફોકસ ના રહીને બીજી જ આખી વાર્તા ચાલુ થઈ જાય. એકચ્યુઅલી અમને બી આ લોકોએ કોશિશ કરી, ઘણીવાર લોકો સક્સેસફુલ બી થાય છે, આ વખતે આ લોકો ફેલ થઈ ગયા. ઘણીવાર સક્સેસફુલ થયા જ હશે તો જ કોશિશ કરીએ કે ચલો આ પાછા અમે ડાયવર્ટ કરીએ. અને અનફોર્ચ્યુનેટલી અહીંયા ખાલી એક જ સ્કૂલમાં નહીં, મેં જોયું છે સ્કૂલ્સ, ઓર્ગેનાઇઝેશન બધામાં અગર સેક્સ્યુઅલ હેરેસમેન્ટ બી થતું હોય, કંઈ બી થતું હોય, તો આ લોકો સૌથી પહેલા એને ડાયવર્ટ કરવાની જ કોશિશ કરે. એ લોકોને મેન્ટાલિટી કે અમે અમે અમારી અમારી સંસ્થાનું નામ બગડશે. પણ ભાઈ, તમે તમારી સંસ્થાનું નામ ઇમ્પોર્ટન્ટ છે કે લોકોના જીવ, જાન, જોખમ, ડિગ્નિટી, રિસ્પેક્ટ એ ઇમ્પોર્ટન્ટ છે? એ ભૂલી જાય છે અને બસ ખાલી સંસ્થાનું નામ બગડશે કરીને ઊભા રહી જાય છે. ઘણીવાર એવું બી થાય છે બેન કે અંદરથી લોકોને બોલવું હોય છે, ટીચરોને બોલવું હોય છે, કારણ કે એ લોકોને બી ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે, પણ પોતાની જે જોબની પ્રોબ્લેમ એ લોકોને ચિંતા હોય છે, કારણ કે અગર કંઈ બોલે ને એ લોકોને ત્યાંથી કાઢી મૂકે, ડિસમિસ કરી નાખે. એવું તો મેં ઘણી સંસ્થાઓમાં બી જોયું છે, ઓર્ગેનાઇઝેશન, સ્કૂલ્સ બધે જોયું છે કે અનફોર્ચ્યુનેટલી ટીચરોનો અવાજ બંધ કરી દેવામાં આવે, ટીચર કે જે બી એનો છે, કારણ કે ત્યાં ત્યાં જે એનું મેનેજમેન્ટ હોય છે, મેનેજમેન્ટ વિચારે છે કે ના ના, અમારી સ્કૂલનું, અમારી સંસ્થાનું નામ ના બગડવું જોઈએ. પોઈન્ટ અત્યારે તે થઈ રહ્યો છે બેન, એટલા માટે આ લોકો સાચું નથી કહેતા. અને આપણે એટલે મીડિયાનું હવે કામ, એમની રિસ્પોન્સિબિલિટી વધી ગઈ છે કે ભાઈ તમારે સાચું સચ્ચાઈ બહાર કાઢવાની છે. આપણે કોઈનું ખોટું નથી કરવું, પણ અગર સચ્ચાઈ જે કહે છે કે અગર સચ્ચાઈ છે તો એ બહાર કાઢવાનું. I will I am thankful to media કે એ લોકોએ કર્યું છે. જી બેન.
અને સાથે સાથે અત્યારે આપણી સાથે એક શાળા સંચાલક મંડળથી જોડાઈ ગયા છે ડૉક્ટર અર્પણાબેન પંચોલી, એમનું પણ સ્વાગત છે. અર્પણાબેન, પહેલાં તો આપનું નિર્માણ ન્યૂઝ પર. અર્પણાબેન, આપનું માઇક અનમ્યુટ કરશો.
નમસ્કાર.
નમસ્કાર અર્પણાબેન, આજે પહેલાં તો ઘટના બની છે એને લઈને આપની પ્રતિક્રિયા પહેલાં મારે જાણી લેવી છે. આપને ખ્યાલ હશે જે અમદાવાદમાં થયું, સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયું, ત્યાં આગ લાગી, પરંતુ પછી એને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સ્કૂલ દ્વારા જે હકીકત છે કઈ કહેવા કહી દેવામાં શું શરમ છે, એટલો ડર કેમ છે? અને કે પહેલી વાત તો આવી આવું મિસમેનેજમેન્ટ થાય છે જ કઈ રીતે?
એકદમ દુઃખદ ઘટના કહેવાય અને હૃદયદ્રાવક પણ કહેવાય, કારણ કે જ્યારે આપણને માતા પિતા એમના સંતાનને અહીંયા શાળામાં મોકલે છે ત્યારે સેફટી તો, સલામતી તો હોવી જોઈએ અને સારા એજ્યુકેશન, શિક્ષણ માટે મોકલી રહ્યા છે, તો જો સલામતી ન હોય તો શિક્ષણ સારું આપી જ નહીં શકે. અને ખબર જ છે અને એના રૂલ્સ પણ છે, આપણને ખબર છે કે ફાયર રૂલ્સ છે કે જેના વગર શાળા સંચાલકોને સ્કૂલ માટે ચલાવવા માટેની પરવાનગી પણ આપવામાં આવતી નથી. જેમાં આપણે કહી શકીએ કે કોઈ બેઝમેન્ટમાં ક્યારે કોઈ આપણે ક્લાસ વર્ગ કે કોઈ પણ જાતનું આપણે શાળા સંચાલકોને કોઈ પણ જાતની એ લોકોને માન્યતા આપવામાં આવતી નથી અને રજા પણ નથી મળતી. સેકન્ડ, આપ કહી શકીએ કે જ્યારે પણ આપણી પાસે અગ્નિશામક યંત્ર જેની એની આપણે પ્રશિક્ષણ પણ આપીએ છીએ, તો એ પણ એક શાળાના શિક્ષકો હોય કે પછી વિદ્યાર્થીઓ કે કોઈ પણ સ્ટાફ મેમ્બર્સ હોય, તો એના માટે પણ સલામતી એટલી જ અગત્યની છે કે જેટલી બાળકોની છે. તો આ બધા જ પેરામીટર્સ જે છે એ માનનીય ડીઓ દ્વારા તથા સરકારશ્રીના આદેશ અનુસાર અમે દરેક સંચાલક મિત્રો કાર્ય કરતા જ હોય છે. એટલે આપની સાથે એ વાત હું ચોક્કસ સહમત છું કે આમાં ક્યાં ને ક્યાંય જો ક્યાંક આંખ આડા કાન કરવામાં આવતા હોય તો એ ચોક્કસ ગંભીર ગુનો છે.
સાથે અમિતભાઈ, અહીંયા હવે આવી જ્યારે ઘટનાઓ બની રહી છે તો હવે આપણે કંઈક એવા કોઈ નિયમો કે એવા કોઈ કડક પગલાં લેવાની જરૂર છે, સરકારે આ વિષય પર વિચારવાની જરૂર છે, જેથી શાળા અને વાલીઓ વચ્ચેની જે એક પારદર્શિકતા છે એવું એ બની રહે, એમના વચ્ચેની તાલમેલ વધારે સારી રીતે બની શકે, એના માટે કંઈક કરી શકાય?
બિલકુલ, તમે નિયમોની વાત કરી, કાયદાની વાત કરી, પણ હું એ બાબતે સ્પષ્ટ કરી દઉં કે નિયમો અને કાયદા ખૂબ સારા બનેલા છે. જે ઉણપ છે એ ઇમ્પ્લિમેન્ટેશનની છે, ઇમ્પ્લિમેન્ટ થતું નથી. કાયદા એના નિયમોનું ઇમ્પ્લિમેન્ટ થતું નથી. ડીઓ છે કે ફાયર સેફ્ટી વિભાગ છે, આજે તમે અમારા દ્વારા ઘણી બધી સ્કૂલોની જે ફાયર સેફ્ટી જ્યાં આગળ ગેરકાયદેસર બાંધકામ હતું, જેમ અપના ડોક્ટર અપના બેને કીધું કે ભાઈ બેઝમેન્ટની અંદર ત્યાં આગળ એ લોકોને ક્લાસ ના આપી શકાય કે બેઝમેન્ટની અંદર બીજું કોઈ પણ ત્યાં આગળ કરી ના શકાય, બરોબર. અમારે અહીંયા ઘાટલોડિયા વિસ્તારમાં એક ત્રિપદા સ્કૂલ છે, તો એમના બેઝમેન્ટની અંદર રસોડું ચાલતું હતું એટલે ત્યાં આગળ એ લોકોએ આપણે કહેવાય ને કે એક હોલ બનાવ્યો હતો, જ્યાં આગળ એ લોકો છોકરાઓને બેસાડે, રમત રમાડતા હતા કે મૂવી દેખાડતા હતા, એ પ્રવૃત્તિઓ ચાલતી હતી. જે અંગે અમે બે હજાર બાવીસમાં અરજી આપેલી તંત્રમાં, પરંતુ તે લોકો દ્વારા કોઈ પગલા લેવામાં નતા આવ્યા. એને આટલું બધું ગેરકાયદેસર બાંધકામ હોવા છતાંય ફાયર એનઓસી એમને મળી ગયેલી અને ત્યાં આગળ છત ઉપર પણ ત્યાં આગળ શેડ બાંધવામાં આવ્યો હતો, તેમ છતાં પણ ફાયર એનઓસી એમને મળી ગઈ હતી. અમે ફાયર ડિપાર્ટમેન્ટને બી કીધું હતું કે ભાઈ અમને ફાયર એનઓસી કઈ રીતે આપવામાં આવી, ડીઓને પણ જાણ કરી હતી કે ભાઈ આમની ફાયર એનઓસી સામે તમે પગલા લો, પરંતુ તંત્ર સંપૂર્ણ નિષ્ક્રિય છે. એ લોકોને ખાલી બસ ભ્રષ્ટાચારમાં જ રસ છે, પૈસા લો અને આ ખાડા કાન કરો, કાં તો પછી કોકને કોકની ભલામણ આવી જાય, એમની ઉપર રાજકીય પ્રેશર આવી જાય. પરંતુ આ બધા વચ્ચે વાલીઓના બાળક, Gujarat ના જે ભવિષ્યના જે ઘડવૈયા છે નાગરિકો, એ લોકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. એટલે કાયદાનું ખરેખર જો પાલન થાય તો આની અંદર હું એટલી ગેરંટી આપું કે કાયદા એટલા સરસ બનેલા, જો એનું પાલન કરવામાં આવે તો કોઈ પણ નાગરિક કે કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ એક જાતનું નુકસાન ના થઈ શકે. પરંતુ એ નથી થતું, તંત્ર એમાં નિષ્ફળ નીવડ્યું છે. અને એનું કારણ એક જ છે કે રાજકીય ભલામણો અને ભ્રષ્ટાચાર, આ બે જ વસ્તુ છે કે જેના કારણે થઈને આપણા નાગરિકો, આપણા બાળકોનો જીવ જોખમમાં મુકાય છે. ને એ આપણે જોયું છે કે તક્ષશિલા કાંડ લઈ લો કે રાજકોટ કાંડ લઈ લો, બંનેની અંદર ભ્રષ્ટાચાર અને ભલામણોના કારણે જ આટલા વિદ્યાર્થીઓ, બાળકો, નાગરિકોના જીવ હોમાયા છે. એટલે ખરેખર કાયદાનું પાલન થવું જોઈએ. એના કાયદાનું પાલન કરવા માટે જાગૃત નાગરિકોએ હવે આગળ આવવું પડશે. સોશિયલ ઓડિટ જે છે એ કરવાનું ચાલુ કરવું પડશે. એને જવાબદારી અધિકારીઓની નક્કી થવી જોઈએ. એને જવાબદારી નક્કી કરીને એ લોકોને એ પ્રમાણે કામ કરવા માટે જાગૃત નાગરિકોએ મજબૂર થવું કરવા પડશે એ લોકોને.
હવે તો ઘણા વાલીઓનું આ આ સમગ્ર મામલે જ્યારે વાત કરતા હતા તો વિચાર એમનો પણ એક વિચાર હતો કે આમ તો આપણે સરકારી શાળાઓને લઈને ઘણા બધા સવાલો થતા હોય, એટલા એટલા માટે એવું વિચારે કે વિદ્યાર્થીઓનું સારું ભવિષ્ય હશે, સારી એવી જગ્યાએ અને સેફ જગ્યાએ વિદ્યાર્થીને ભણવા મળે, એટલે બહુ બધા પૈસા આપીને આવી પ્રાઇવેટ સ્કૂલોમાં એમને નાખવામાં આવે છે. પરંતુ જો પ્રાઇવેટ સ્કૂલોની આટલા બધા પૈસા આપવા છતાં પણ આવા પ્રકારની સ્થિતિ હોય તો આ તો ખૂબ જ ચિંતાજનક બાબત છે.
બેન, નોર્મલી પ્રાઇવેટ સ્કૂલમાં એ રીતે નાખવામાં આવે છે કે ભાઈ સ્ટેટ સ્ટડીઝ વધારે સારી થતી હશે, પછી બધી જાત જાતની એક્ટિવિટીઓ કરાવે, ઘોડા દોડાવે અને બધું જાત જાતનું કરાવતા હોય. અને ઘણી વાર તો I think પેરેન્ટ્સનો ફોકસ વધારે ભણવા કરતા વધારે બે એક્ટિવિટી પર રહે, કારણ કે મેં જોયું છે કે ઘણી મોટી એડવર્ટાઇઝમેન્ટ આવે કે મેં આમ કરાવશું, પેલું કરાવશું, ઓલું કરાવશું. I don't know what is the mentality behind it, કારણ કે આજની તારીખમાં you know parents એવું વિચારે છે કે ભાઈ મારું બાળક, અને હા તને એ બી મેં જોયું છે કે પેલા નાના નાના બાળકોની બધી જે સ્કૂલો છે એમાં તો બધી લક્ઝરી કાર જ બધી એન્ટર થતી હોય બાળકોને મૂકવાને લેવાને કરવા. એટલે you know unfortunately private સ્કૂલમાં દેખાવો વધારે થઈ ગયો છે, ભણવામાં તો પાછા તાથા થયા જ હોય. એ સેમ ડ્રોઈંગ જે નાના બાળકને કે ભાઈ તું ડ્રો કર, એવું અહીંયા બી ડ્રો કરાવતો હોય તો પ્રાઇવેટ સ્કૂલમાં ડ્રો થતું હોય ને પબ્લિક સ્કૂલમાં ડ્રો થતું હોય, સેમ થતું હોય. એટલે કામમાં કઈ બહુ ફરક ના હોય, ખાલી ફરક પડતો હોય કે પેલા કલરના જે એ હોય કલર, શું કહેવાય, કલર્સ, એ પેલા કંઈક પ્રાઇવેટ સ્કૂલમાં મોંઘા વાળા હોય ને પબ્લિક સ્કૂલમાં બિચારા સસ્તા વાળા હોય, ખાલી ફરક એટલો જ પડતો હોય, કારણ કે મેં આ પોતે તફાવતો જોયા છે. પણ અનફોર્ચ્યુનેટલી પ્રોબ્લેમ પેરેન્ટ્સ જોડે છે કે એ લોકોને થાય છે કે મારો છોકરો મોટી સ્કૂલમાં ભણે અને એના માટે, સોરી ભાઈ ખોટું ના માનતા ભાઈ મોટા પેરેન્ટ્સો, પણ અનફોર્ચ્યુનેટલી એના લીધે આજે છોકરાઓ બગડી રહ્યા છે ને એ લોકોને જે બધું હિંસક બિહેવિયર ને તમે જે માગો આપો ને એ બધું આખી એક નેગેટિવ છે. અત્યારે આપણે પેરેન્ટિંગમાં નથી વચ્ચે પડવું, પણ પોઈન્ટ એ છે કે એનો ફાયદો પ્રાઇવેટ સ્કૂલો ઉપાડે છે ને એના લીધે મોટી મોટી ફીઓ, લાખો રૂપિયાની ફીઓ લે, પેન્ટિંગ તો એ જ કરાવતા હોય ને એબીસીડી બી એ જ હોય, એ ફોર એપલ હોય ને બી ફોર બેટ જ હોય, કોઈ ફરક ના પડતો હોય. પણ અનફોર્ચ્યુનેટલી પેરેન્ટ્સોને એવી બહુ હાઈતોબા છે, બહુ લાભ લાભ છે, અરે બહુ લાલચ છે કે ભાઈ મારા છોકરા મોટી સ્કૂલમાં ભણે ને મોટા મોટા મોટું નામ કહેવાય. બીજો પોઈન્ટ કે બેન તમે કઈ બી બોલો, જે કહેવાય ને આપણે સોરી ટુ ટેલ, પણ એક વર્ડ યુઝ થાય છે, કાગડા બધે કાળા. એટલે તમે અહીંયા જાઓ, અમેરિકા જાઓ કે ક્યાંય બી જાઓ, કાગડા તો કાળા હોય. એવી રીતે સ્કૂલોમાં બી કાગડા બધે કાળા જ હોય. એટલે તમે ભલે મોટી વાત કરો તો હા સાચી વાત છે કે કદાચ એસી ચાલતા હશે, જે પબ્લિક સ્કૂલોમાં એટલા એસી નહીં હોય, એ વાત સાચી છે, પણ અલ્ટિમેટલી એસી ઠંડક કરવાથી કોઈ ફરક એટલો પડતો નથી. હા, ઉલટું આપણે ગરમીમાં બેસીએ છીએ તો ઉલટું આપણા બોડીના ટોક્સિન્સ નીકળે છે ને આપણું શું કહેવાય મેટાબોલિઝમ વધારે ફાસ્ટ થાય છે, એવું મને ડોક્ટરે કહ્યું હતું, મને નથી ખબર, કારણ કે એવું કહે છે કે દિવસમાં બેન તમારે ઓછું એસી વાપરવાનું, રાતે વધારે એસી વાપરવાનું, એવું ડોક્ટરોનું કેવું છે. તો કહેવા કહેવાનું એવું હેતુ એ કેવું છું કે આપણે અત્યારથી બાળકોને બહુ પંપાળવા માંગીએ છીએ. હવે સ્કૂલો એનો ફાયદો ઉપાડે છે અને એ પ્રાઇવેટ સ્કૂલ એનો ફાયદો ઉપાડીને મોટી મોટી ફીસ લે છે, પણ સામે સર્વિસ ડિલિવરેબલ્સ, જે અમે કહીએ ને ડિલિવરેબલ પ્રોડક્ટ્સમાં ડિલિવરેબલ્સ આવે, એમ આમાં તમારે સર્વિસ ડિલિવરેબલ્સ આપવા હોય તો ડિલિવરેબલ્સમાં તમારું બિલકુલ ઝીરો છે. અને મારું તો એવું કેવું છે કે તમે પ્રાઇવેટ હોય કે પબ્લિક હોય, there is no uh, તમે there is no compromise for the safety and security of the people, of the students or anybody concerned. એટલે તમે હવે એવું બી હાથ ના ઉચકી શકો કે ભાઈ હું પ્રાઇવેટ છું એટલે તમારે બેસ્ટ સેફટી આપવાની ને પબ્લિક છું તો તમે ભલે ને આડા સેફ્ટીમાં ધાક પીછોડ કરતા હોય, આડું અવળું કરતો હોય. So that is not a concern, અરે that is not a issue at all. Safety is to be the primary concern for everyone. અને એના માટે એના માટે આ તંત્ર બેઠું છે કે ભાઈ જોવા માટે કે ભાઈ સેફ્ટી થાય છે, જે બી રૂલ ધારા ધોરણનો થાય છે કે નહીં, એના માટે તંત્ર બેઠું છે. પણ પછી અનફોર્ચ્યુનેટલી તંત્ર બી મેનેજ થઈ જાય, કારણ કે તંત્રના બાળકો હોય, એ લોકોને બી પાછું પ્રાઇવેટ પબ્લિકમાં બહુ તફાવત ગમતા હોય, એટલે એ લોકોને મોકલવું પડે. એટલે બેન, આખી તમે જોયું છે, આખી નેગેટિવ જે પોઝિટિવ સાયકલ થવી જોઈએ એના બદલે આખી નેગેટિવ સાયકલ છે અને એને આપણે સુધારવાનો આજે અત્યારે વાત થઈ, એને પ્રયાસ કરી રહ્યા છે કે લોકો એમાં જાગૃત થાય. અહીંયા તો વાલીઓ જાગૃત થાય એમાં કોઈ ડાઉટ નથી, વેરી ગુડ, કારણ કે અલ્ટિમેટલી અગર આપણે વાત કરીએ છીએ કે બાળકો આપણું ભવિષ્ય છે, તો આ ભવિષ્યને આવી રીતે ના એ કરાય, મોટું કરાય. આપણા ભવિષ્યને વ્યવસ્થિત ના તો કાલે જ પોપ્યુલેશન ડે ગયો છે, ના તો આપણે એક પોપ્યુલેશન તરીકે ગણાશું, એક સ્ટેટિસ્ટિક્સ તરીકે ગણાશું, જે અનફોર્ચ્યુનેટ વાત છે. જી બેન.
વાલીઓ પોતે ઠગાયેલા હોય ને એવું પણ ફીલ કરે કે કદાચ મેન્ટાલિટી છે, ચલો માની લે કે ઓવરઓલ બધાની મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે પ્રાઇવેટ સ્કૂલમાં જઈએ તો વિદ્યાર્થી મારો સારું, મારો બાળક સારું ભણશે, કારણ કે અને અંજાઈ જાય છે, ઘણા લોકો અંજાઈ જાય છે, એ પણ હકીકત છે. જે સ્કૂલમાં ફેસિલિટીઝ બતાવવામાં આવે છે, સ્કૂલમાં જે બધું સારું સારું બતાવવામાં આવે છે, એ અંજાઈને વધારે પૈસા આપીને બાળકની સેફટી માટે, બાળક સારું ભણે એના માટે પ્રાઇવેટ સ્કૂલમાં જાય. તેમ છતાં જો આ સ્કૂલના લોકો આટલી પૈસા, આટલી ફીસ વસૂલી કરવા છતાં પણ વિદ્યાર્થીઓના જીવન સાથે ચેડા કરે તો આ તો એક ગ્રાહકની બાબતે જોઈએ તો પણ આ એક ખૂબ ખોટી બાબત છે.
હા, ખૂબ જ સાચી વાત છે, કારણ કે હું પણ અખિલ ભારતીય ગ્રાહક પંચાયતના મહિલા પ્રમુખ તરીકે કાર્ય બજાવું છું. તો એમાં પણ અમે પ્રશિક્ષણ આવા કાર્યક્રમોનું કરીએ જ છીએ, જેમાં ઘણા બધા વિષયોને આવરી લેવામાં આવે છે અને ફાયર સેફટી કે સેલ્ફ ડિફેન્સ, જેમ આદરણીય રૂઝાન મેમ ખૂબ જ સારું અને પ્રશંસનીય કાર્ય કરી રહ્યા છે કે સેલ્ફ ડિફેન્સ, તો સેલ્ફ ડિફેન્સ તો આવા કેટલાય નાગરિકો કરી રહ્યા છે, પણ જ્યારે એ સંસ્થા માટે આવતું હોય, કોઈ સંકુલની સલામતી માટે આવતું હોય, તો એ તો ચોક્કસપણે સંચાલકોનું જ એ જવાબદારી બને છે. અને હું અહીંયા એ ઉલ્લેખ કરવા માંગીશ, હું સંચાલક છું, અંકુર શાળા પારડીમાં સ્થિત છે ત્યાં સંચાલક છું, ટ્રસ્ટી તરીકે ફરજ નિભાવું છું. પણ અમને ખ્યાલ છે કે જિલ્લા શિક્ષણાધિકારી હોય કે પછી ફાયર સેફટીના કોઈ પણ અધિકારી હોય, જો અમારે ફીઝ રેગ્યુલેશન કમિટીમાં અમારે ક્યારેય અમારે આગળ કાર્ય કરવાનું હોય તો વિધાઉટ ફાયર એનઓસી અમને એ કાર્ય આગળ કરવાની પરમિશન જ નથી હોતી. એટલે શિક્ષણાધિકારી તથા ફાયર સેફટીના જે પણ અધિકારીઓ છે એ એ લોકોનું કાર્ય કરી રહ્યા છે, પણ જ્યારે સંચાલકનું પોતાના કેમ્પસ અંદરની સલામતીની વાત આવે ત્યારે એ લોકોએ પણ જે આપણે ધારાધોરણો બતાવ્યા છે કે એક સારું પર્યાવરણ એક તો આપણી પાસે હોવી જરૂરી છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ગ્લોબલ વોર્મિંગ છે, જેના લીધે આપણે દેશભરમાં આપણે ઘણા રહે કે વતનને જો પર્યાવરણનું જતન નહીં કરીએ તો આપણું વતન પણ સલામત નહીં રહે. તો આ તો એક સંકુલની વાત છે. તો સંકુલમાં પણ એવું જ પર્યાવરણનું વિકસિત કરવું દરેકની એક કહેવાય કે આપણી એક ફરજ છે ભારતીય નાગરિક તરીકે, કે એક એ આપણે પૂરું પાડી એ લોકોને એના માટેનું જ્ઞાન આપે, તથા જે પણ બેઝમેન્ટમાં આપણને કોઈ પણ કાર્ય કરવાની ના પાડી છે, તેમજ જો ફાઈબર શેડ્સ હોય તો પણ સરકારશ્રીએ ના જ પાડી છે અને છતાંય જો કાર્ય થતું હોય તો એ ચોક્કસપણે ગંભીર બને છે.
જણાવ્યું કે કોઈ પણ કાર્ય શાળાએ આગળ વધારવું હોય તો આ બધા જે ફાયર એનઓસીથી લઈને બધા એમની પાસે મંજૂરી હોવી જોઈએ તો આગળ કાર્ય થાય છે. તો તો હમણાં જે જે અગ્નિકાંડ થયો રાજકોટમાં તે બાદ ઘણી બધી જગ્યાએ તપાસ કરવામાં આવી હતી. રાજ્યભરમાંથી ઘણી બધી શાળાઓ એવી નીકળી કે જેમની પાસે ફાયર એનઓસી નથી, તો પછી એ લોકોનું કાર્ય કઈ રીતે આગળ વધતું હતું?
મેમ, એ આપણે કોઈ અગ્નિ જે ડિપાર્ટમેન્ટ જે છે ફાયર એનઓસી, ત્યાં જ આપણે વાત કરવી પડ રહેશે, કારણ કે ઘણી બધી શાળાઓ છે કે જે તેની મંજૂરી વગર કાર્ય કરતા જ નથી. અને જો જ્યાં જે પણ સખ્ત એ લોકોના પગલાં લેવાના હોય તો ક્યાંક ને ક્યાંક શિક્ષણાધિકારી જ્યાં આ જણાવવું પડે ત્યાં પણ નહીં જણાયું હોય એવું થઈ શકે છે, કાં તો પછી સંચાલકશ્રીઓએ એ કોઈની જે પણ જવાબદારી હોય છે તે બરાબરપણે નિભાવતા નથી, અને જે પણ અધિકારીઓ કહેવે છે તો એને પણ અમાન્ય ગણીને પોતે મન મન ફાવ્યું વર્તન કરી રહ્યા હશે.
આ તો એ બે વસ્તુ છે, એક તો કાં તો આપણે ત્યાં મેનેજ તંત્ર જ બેકાર છે કે ધ્યાન નથી આપતું કે અહીંયા મંજૂરી મળી છે કે નથી મળી અને એમ છતાં આગળ વધારી દે છે કાર્ય, અને કાં તો ભ્રષ્ટાચાર છે, પૈસા આપી દીધા હોય એટલે મંજૂરી વગર પણ કામ થઈ જતું હશે એવું પણ માની શકાય. અને તમે કીધું કે મનમાની ઘણા શાળા સંચાલકો કરતા હોય, આ ખૂબ મોટી બાબત છે અમિતભાઈ, કોઈ મનમાની કઈ રીતે કરી શકે આપણી ત્યાં આટલા બધા કડક નિયમો છતાં?
મેં જે જે રીતે આપને જણાવ્યું કે મનમાની એટલે આ લોકો પૈસાનો જોર અને રાજકીય વર્ગ, આ બે અત્યારના શાળા સંચાલકો પાસે છે. કારણ કે હું બધા શાળા સંચાલકોની વાત નથી કરતો, એમાં ઘણા એવા શાળા સંચાલક છે એ હા જે
જી.
શાળાઓ, બિલકુલ સાચી વાત છે.
યસ એને આની અંદર જેટલા દસ આટલી બધી શાળાઓ છે એમાંથી દસ ટકા શાળા સંચાલકો એવા છે કે જે માફિયાગીરી કરી રહ્યા છે, જે આખું સરકારને બાનમાં લઈ રહ્યા છે અને એ લોકો જ એ લોકોના કારણે જે ઉત્તમ શિક્ષક આપનારી સંસ્થાઓ છે એ લોકોને વેઠવાનું આવે છે અને એ લોકોને ભોગવવાનું પણ આવે છે એમાં.
અને હવે આ હમ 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 ઓકે હમ હમ છેલ્લે, હા રુઝાનબેન, તમે કંઈ એડ કરવા માંગો?
એટલે એ વસ્તુ છે.
થોડું ટૂંકમાં કહી દેશો, મારી પાસે સમય નથી.
હા, બસ એટલું જ એડ કરવું છે કે ઘણા સારા સંચાલકો તો પોતે જ પોલિટિશિયનો છે અને પોતે જ આ બધા
હા એ હા એ ખૂબ જ દુઃખદ બાબત છે, સાચી વાત.
બોલે છે કદાચ, એટલે મેં કહી દીધું કે ભાઈ સત્યતા એ બહાર છે, ઘણા તે બી પાછા દસ ટકા નહીં વધારે છે, ગણી લેશો હિસાબ.
ઘણા.
બિલકુલ, ખૂબ સાચી વાત છે.
એટલે પ્રાઇવેટમાં રેશિયો વધી જાય એમાં.
હમ આ આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, તો જે રીતે અત્યારે ત્રણેય મહેમાનોએ વાત કરી કે આપણે ત્યાં ઘણી બધી ક્યાંક બેદરકારી, ક્યાંક ભ્રષ્ટાચાર, આ ઉપરાંત ઘણીવાર અજ્ઞાનતાના કારણે ઘણી બધી આવી ઘટનાઓ બને છે, એને ઘણીવાર તો દબાઈ દેવામાં આવે એટલે સામે નથી આવતી, અને જ્યારે હવે સામે આવે છે તો આપણે બધાએ દાખલો લેવાની જરૂર છે, બધાએ જાગૃત થવાની જરૂર છે, વાલીઓએ જાગૃત થવાની જરૂર છે અને ખાસ કરીને શાળા સંચાલકોએ હવે વધારે જવાબદાર બનવાની જરૂર છે. આવી ઘટનાઓ બની રહી છે તો થોડા જવાબદાર થાઓ, તમારી શાળામાં કોઈ પણ પ્રકારની આવી ઘટના ન બને એનું પૂરતું ધ્યાન અત્યારથી જ લેવાનું શરૂ કરી દો. એટલી જ આશા સાથે હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.